તો Junagadh જિલ્લાના માળિયાહાટીના શહેરની I R D કચેરીમાં દૂર દૂરના ગામડાઓમાંથી આવતા લોકોને ધર્મ ધક્કા થાય છે, પરંતુ કર્મચારીઓ જાણે કોઈ મોટા મહારાજા હોય કે તેને કંઈક સંભળાતું ન હોય તેમ અરજદારોની વાત નથી સાંભળતા, તે કોઈ પણ પ્રકારનું કામ ન કરતા હોવાના આક્ષેપો લોકો દ્વારા સામે આવ્યા છે. કચેરીમાં લોકોને મકાન સહાય તેમજ અન્ય સરકારી લાભો મેળવવા જવું પડતું હોય છે, પરંતુ અહીં લોકોને ધરમના ધક્કા થઈ રહ્યા છે અને એ પણ એક બે વાર નહીં પરંતુ ચાર ચાર વર્ષથી લોકો અહીંયા ધક્કા ખાતા હોવાનું પણ જણાવી રહ્યા છે. જ્યારે બપોરના બાર વાગ્યાની આસપાસના સમયે આ કચેરીમાં માત્ર કમ્પ્યુટર ઓપરેટર સિવાય અન્ય કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નથી તેવા પણ અરજદારો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જ્યારે અહીં મનરેગા યોજના તેમજ અન્ય યોજનાઓ માટેની મંજૂરી આ કચેરીમાંથી મળતી હોય છે, પરંતુ આ યોજનાઓમાં પણ ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તેવી પણ આ વિસ્તારના લોકોમાંથી પ્રબળ માંગણી ઉઠવા પામી છે.
મોહમ્મદ બેરા મારું નામ છે, રહેવાનું મારે શાહપુર છે અને હું ઘણા સમયથી અહીંયા આવું છું પણ મને કોઈ જવાબ નથી મળતો. અને મને કે તમારો મકાનનું જે ફોર્મ છે પાસ થઈ ગયો, ઘણા સમયથી એમ કહે છે. ઓછામાં ઓછા ચાર વર્ષથી આવું છું અહીંયા, મને બહુ પરેશાન કરે છે. અહીં કોઈ જવાબ નથી મળતો. અત્યારે તો દેખો, અહીંયા કોઈ હાજરમાં નથી, અહીંયા છે કોઈ.